સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં આપણે મસ્ત મજાની સેકન્ડ સાડી માત્ર 250માં લઈને આવી ગયા છે. એકદમ જોરદાર સરસ સેકન્ડ સાડી માત્ર 250ને. જો, હેવી ફેન્સી પ્રસંગમાં પહેરે એવી સેકન્ડ સાડી માત્ર 250માં. બહુ સરસ સાડી છે. રેગ્યુલર વેર પહેરો, બારગામ પહેરો તમે, બધે ચાલે ને એવી સરસ ને આખી સાડી બ્લાઉઝ સહિત 250 રૂપિયામાં. બહુ જોરદાર પીસ છે. કપડું એકદમ લૂઝ છે. કલર એ મસ્તનો બિસ્કિટ કલર અને કાચો લીંબુ કલર. પાલવ એ મસ્તનો, લટકણ સરસના છે એમાં. બાંધણી ડિઝાઇનમાં બહુ મસ્ત પીસ છે, એકદમ જોરદાર. સ્કાય બ્લુ અને નેવી બ્લુનું મસ્ત કોમ્બિનેશન છે. લાઇટ ડાર્કનું બ્લાઉઝ સરસ બ્લુ કલરનું છે. આવી આવી સાડી આપણે ખાલી 250માં આપીએ છીએ. જે બહેનોને જોતી હોય ને ફટાફટ બુક કરાવજો. આ તો સ્ટોક ક્લિયર સેલ છે ને, એટલે તમને આ ભાવને આપીએ. બાકી અમે આ સાડી 350થી નીચે તો આપતા જ નથી. બહુ મસ્ત પીસ છે. હોલસેલમાં લેવા આવે ને એને એ જ ભાવમાં આપીએ છીએ 350માં. એની બદલે આજે સ્ટોક ક્લિયર સેલ છે આપણો. સ્ટોક ક્લિયર સેલ એટલે માત્ર 8 દિવસનો હોય ને માલ, એમાંથી 8 દિવસમાંથી જે હોય એ જ આપણે સ્ટોક ક્લિયર સેલમાં. આપણે અહીંયા 2-5 વર્ષનો, 2-5 મહિનાનો ના હોય. બહુ મસ્ત પીસ છે. બેબી પિંક અને ડાર્ક કલરનું મસ્ત કોમ્બિનેશન છે. બધી સરસની પ્રસંગમાં પહેરે એવી હેવી હેવી સાડી છે. ગ્રીન કલરની, તો કેવું સરસનું બ્લાઉઝ એ મસ્ત છે એનું. આખું ડિસ્ચાર્જ પ્રિન્ટ વાળું મસ્ત પીસ છે. ટમેટા ગુલાબી કલર, એકદમ જોરદાર પીસ છે. ટમેટા ગુલાબી કલર બાંધણી ડિઝાઇનમાં આવશે, લેરિયા ડિઝાઇનમાં છે. બહુ મસ્ત પીસ, એકદમ હેવી પીસ છે. પણ એકદમ સરસ જોરદાર પીસ. નેવી બ્લુ કલર, બહુ મસ્ત પીસ છે, બોર્ડર વાળું. ચીકુ કલર જેવી છે, લાઇટ ડાર્ક ચીકુનું મસ્ત કોમ્બિનેશન છે. કપડું એકદમ લૂઝ આવશે. માત્ર 250 રૂપિયા. હું ભાવ બોલું કે ન બોલું, આજના વિડીયોની જેટલી સાડી છે, જે કાપડ છે, જે વેરાયટી છે, બધાયનો ભાવ સેમ જ છે, 250 રૂપિયા. એકદમ મસ્ત પીસ છે. ફેન્ટા કલર, પછી એમાં ડિઝાઇન બધી છે, લાઇટ કલર, ડાર્ક કલર.
નેવી બ્લુ કલર, મસ્ત અને બ્રાસો ટાઈપની છે, શિરોસ્કી બોર્ડર વાળી. પીસ એકદમ જોરદાર છે. પિસ્તા કલર, કેવું મસ્ત કોમ્બિનેશન છે. ગ્રીન કલર, બાંધણી ડિઝાઇનમાં, ફ્લાવર પ્રિન્ટમાં સરસનું કપડું તો જો, માખણ મલાઈ જેવું કાપડ છે, એકદમ મસ્તનું, હાવ બહુ જોરદાર પોચું કાપડ છે, પહેરવાની મજા આવે. સિલ્ક ઉપર છે, નેવી બ્લુ કલર, કલર એ જોરદાર સરસ ઘાટો છે. ઓર્ગંજામાં હેવી પીસ છે, નેવી બ્લુ, સરસ બુટ્ટીવાળું પીસ છે આખું. બીટ કલરમાં. આવા આવા પીસ તમને 250માં ક્યાં મળે? સપનામાંય ના જોવા મળે એવા આપણે હકીકતમાં 250ના પીસ આપીએ છીએ. બધાયનો ભાવ સરખો જ છે, 250 રૂપિયા. બ્લેક બ્રાઉન કાપડ તો જુઓ, બાપા સીતારામનું છે કાપડ, બહુ જોરદાર પીસ છે, ખાલી 250, ગેરંટીવાળા પીસ કે આ ભાવમાં તમને ક્યાંય ન મળે. ગ્રે પિસ્તા કલર, બ્લાઉઝ એ સરસ જોરદાર છે. ફ્લાવર વાળું સરસનું ફ્લાવર ને કેરી ને બધું આપેલું છે. બાપા સીતારામનું હેવી કાપડ છે, આવું પોચું કાપડ, બાંધણી ડિઝાઇનમાં છે, બ્લેક અને રેડ, બહુ મસ્ત પીસ છે. બ્લાઉઝ એ સરસનું મસ્ત પીસ છે. ગુલાબી કલર, બેબી પિંક. Flower print. બેનો હે ને મને પૂછતા હતા, આજે ઘણા બેનો એના મેસેજ હતા કે બેન, નવા જોઈન્ટ થતા ને એને ખ્યાલ નહીં, રોજ તમારા એક વિડીયો ક્યારે આવે છે? આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો ને એટલે પહેલાં તો તમને નોટિફિકેશન આવી જ જાય. બીજા નંબરમાં એક વિડીયો આપણે રોજ સવારે 8 વાગે આવી જાય છે, પછી આપણે આખો દિવસમાં પાછા એક બે વિડીયો જે ટાઈમ હોય એ પ્રમાણે મૂકીએ છીએ. એટલે સવારે 8 વાગે 99% આવી જ જાય. ક્યારેક બાય મિસ્ટેક નેટવર્ક ઇસ્યુ હોય તો ના આવે, બાકી 8 વાગે વિડીયો આવી જ જાય આપણો. બહુ મસ્તનું છે, કેવું સરસનું આખું ડિઝાઇનર પીસ છે, વન પીસ કેટલોગમાં, ફ્લાવર પ્રિન્ટમાં, મેથીયો પીળો કલર. ફ્લાવર પ્રિન્ટ બેનોને બહુ જ ગમે. આ તો પાછું મેથિયા પીળામાં સરસના ગુલાબી ગ્રીન જેવા ફ્લાવર અલગ અલગ છે. અનિયન કલર, એકદમ મસ્ત પીસ છે, બહુ સરસનું.
બ્રાસોમાં બહુ જોરદાર પીસ છે. ફ્લાવર પ્રિન્ટમાં બ્રાસો. આ પણ મસ્ત પીસ છે એકદમ. મહેંદી કલર ઉપરના ફ્લાવર છે. કેવું મસ્તનું એકદમ હેવી ફેન્સી કાપડ, માખણ મલાઈ જેવું તમને ખાલી 250 રૂપિયામાં. મલકોટન સાડીમાં ફૂલ સ્ટોક આવી ગયો છે. આપણે ટાઈમ રહેશે તો, 2 દી પહેલાં આવ્યો હતો તો પૂરો થઈ ગયો, તો આજે ફરી પાછો એનો વિડીયો બનાવશું, તો તમે જોજો. મલકોટન સેકન્ડ સાડી 500 વાળી જે આપણે રેગ્યુલર વેચીએ છીએ એનો સ્ટોક ફૂલ છે. બહુ મસ્તનો એકદમ હેવી પીસ છે. સિલ્કમાં ફ્લાવર પ્રિન્ટમાં બાંધણી આખી, પાલવ એ સરસનો ને લટકણ વાળું બહુ જોરદાર પીસ છે. જો કેવું સરસ. બાટિકમાં, બાટિક શું બાટિક, ઓલા બાટલી કલરની સાડી છે. બાટિકના ડ્રેસનો વિડીયો બનાવ્યો ને બાટિક જ દેખાય છે. બધા એ બાટિકના ડ્રેસ આપણે સેલમાં મૂકેલા છે ખાલી 450ના. એ આપણે વિડીયો મૂકેલો છે, ઇન્સ્ટામાં રીલ્સ એ મૂકેલી છે એની, ને સ્ટેટસમાં પણ ગ્રુપમાં બધે લગાવેલ છે. એટલે બહેનોને જેને જોતા હોય ખરીદી કરી લેજો, મન ભરીને ખરીદી કરજો. બહુ જોરદાર પીસ છે. જો કેવું મસ્ત પીસ છે. ઓનિયન ગાજરી ઉપર જોરદાર પીસ એકદમ. આ પણ મસ્ત પીસ છે. પટોળામાં યલો કલર, ગાજરી કલર. બધાયનો ભાવ ફરી પાછો રિપીટ કરી દઉં છું, માત્ર 250 રૂપિયા. સેલ છે એટલે તમને આ ભાવની મળે છે. આવી સરસ સરસ આખી સાડી તમને 250માં ક્યાંય ના મળે. ક્યાંય એટલે મારે ત્યાં વારંવાર ના મળે, જે સેલ કરું તઈ વરે આપીએ આપણે. બહુ મસ્ત પીસ છે. જુઓ, આખું લખનવી વર્ક વાળું પીસ, બ્લાઉઝ એ સરસનો, કલર એ મસ્તનો, મહેંદી કલર. આપણે એકદમ મસ્ત પીસ છે, બીટ કલર. બધી સાડીનો 250 રૂપિયા ભાવ છે. સેલ લૂંટમાર ઓફર વાળો સેલ છે, તો સેલનો લાભ લેવા આપણે કૈલાસ વોલમાર્ટ કુતિયાણા નામની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.